તો રાજકોટમાં PGVCL કચેરી બહાર ઉમેદવારોના સતત ત્રીજા દિવસે ધરણા યથાવત છે. ઉમેદવારો દ્વારા PGVCLમાં જીએસઓ 4 મુજબ ભરતી કરવાની માંગણીને લઈ ધરણા યથાવત છે. 1000થી વધુ ઉમેદવારો આ માંગણીને લઈને લડત ચલાવી રહ્યા છે. ઉમેદવારોનો ઉર્જા મંત્રી અને PGVCL સામે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ઉમેદવારોની સાથે NSUI પણ સતત ત્રીજા દિવસે લડતમાં સામેલ થયું છે. PGVCLમાં જીએસઓ 4ના ઉમેદવારો ભરતીને લઈને વિરોધ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ભરતી કરવામાં નથી આવી, તેને લઈને માંગ કરવામાં આવી રહી છે કે જલ્દીથી ભરતી થાય અને ઉમેદવારો PGVCL કચેરીની બહાર જ બેસીને વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ત્યાં ઉમેદવારો એકઠા થયા છે, તો આ સાથે જ NSUIના કાર્યકર્તાઓ પણ ત્યાં વિરોધમાં સામેલ થયા છે. રાજકોટ PGVCL કચેરી બહાર અત્યારે ત્રીજા દિવસે પણ ઉમેદવારોના ધરણા યથાવત છે. 1000થી વધારે ઉમેદવારો ધરણા પ્રદર્શનમાં જોડાયા છે.
કોર્પોરેટ કચેરીની બહાર અહીંયા ઉમેદવારો છેલ્લા 3 દિવસથી દિવસ રાત ધરણા ઉપર બેઠા છે. ભરતીની માંગને લઈને આ ઉમેદવારોનું આંદોલન ચાલી રહ્યું છે, છતાં પણ અહીંયા કોઈને મળવા માટે ન તો PGVCLના અધિકારીઓ આવ્યા છે, ન તો સરકાર તરફથી કોઈ વ્યક્તિ કે કોઈ પ્રતિનિધિ મંડળ આવ્યું છે. ભરતીની માંગને લઈને અહીંયા તમામ ઉમેદવારોની સાથે NSUIના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. નરેન્દ્ર, શું કહેશો, શું માંગ છે અને ક્યાં સુધી આંદોલન ચાલુ રહેશે?
ખાસ કરીને PGVCL દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી હતી એ ભરતીને એક વર્ષનો સમયગાળો વીતવા આવ્યો છે, ત્યારે અહીં બેઠેલા તમામ વિદ્યાર્થીઓ કે જેને ક્લાસ 4ની ભરતીમાં 90 ઉપર માર્ક છે, જ્યારે જો ક્લાસ 4ની ભરતીમાં 90 ઉપર માર્ક હોય ને જો આ વિદ્યાર્થીઓને અન્યાય થતો હોય, જ્યારે આ વિદ્યાર્થીઓએ રજૂઆત કરી મેનેજમેન્ટને, તો મેનેજમેન્ટે એવું કીધું કે ભાઈ જગ્યાઓ ખાલી નથી, જગ્યા ખાલી થશે જીએસઓ 4 મુજબ તો અમે ભરતી કરશું. એ પછી એક વિદ્યાર્થી એમાં માહિતી માંગી આરટીઆઈ દ્વારા, અને આરટીઆઈમાં 8 ડિવિઝન, ખાલી 8 દિવસ 46 ડિવિઝન છે સૌરાષ્ટ્ર કચ્છના, એમાં 8 ડિવિઝનમાં 361 જગ્યા ખાલી બતાવવામાં આવી. તો સરકાર અને આ PGVCLની જે મેલી નીતિ છે કે ભાઈ એને યુવાઓને રોજગારી નથી આપવી, એના કારણે થઈ અને આ યુવાઓનું ભવિષ્ય બગાડવાનું કામ થઈ રહ્યું છે. ખાસ ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે ઓવરએજ છે, કે જે આ લાસ્ટ ભરતી હતી, હવે એની પાસે કોઈ ઓપ્શન નથી, તો પણ આ તંત્ર ઘોર નિંદ્રામાં છે. વિદ્યુત મંત્રીને પણ રજૂઆત કરેલ છે, જ્યારે વિદ્યુત મંત્રી કક્ષાના એક મંત્રીએ એવો જવાબ આપ્યો કે સૌરાષ્ટ્રવાળાને જ નોકરી કરીએ, જો તમારે નોકરી કરવા કરતાં તમે ખેતી કરો, ઢોર ચારો, આવા પ્રકારના એક મંત્રી દ્વારા જો સ્ટેટમેન્ટો આપવામાં આવતો હોય તો ક્યાંક કહી શકાય કે ગુજરાત માટે શરમજનક છે. જ્યારે આ વિદ્યાર્થીઓ સતત 3 દિવસથી દિવસ રાત ઠંડી તડકા સહિત અહીં ગેટ ઉપર બેઠા છે, ત્યારે આ તંત્રને કોઈ પડી નથી, પેટનું પાણી નથી હલતું.